ચૂંટણીનો શંખનાદ હજુ તારીખો પૂરતે નથી થયો, પરંતુ આમ આદમી પાર્ટીએ અહીંયા શંખનાદ કરી નાખ્યો છે અને ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે. આટલું તો ઠીક, પરંતુ કાર્યકર્તાનું મહાસંમેલન પણ આજે વિસાવદરની અંદર આયોજિત કરવામાં આવ્યું કે જ્યાં ગોપાલ ઇટાલિયા શંખનાદ કરતા જોવા મળ્યા અને સાથે સાથ આમ આદમી પાર્ટીના જે પણ દિગ્ગજો છે તે આજે ભેગા થયા હતા એક મંચ ઉપર. તેમના કાર્યકર્તાઓ ઠેર ઠેરથી આવ્યા હતા અને તેમને સંકલ્પ અને પ્રતિજ્ઞા કરી છે કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને વિસાવદરથી જીતાડવાના છે. ત્યારે મારી સાથે વિસાવદરની જનતાને કાર્યકર્તા
ઇકબાલભાઈ.
ઇકબાલભાઈ, શું કહેશો, ક્યાંના છો?
અમે છીએ વિસાવદર તાલુકાના જતોડ ગામના.
જતોડ ગામના છો. શું કહેશો ઇકબાલભાઈ, પરિસ્થિતિ કેમ કેવી છે કે ગોપાલ ઇટાલિયા?
અમે તો શંખનાદ નાખ આજેથી અમે સંકલ્પ કરી લીધો છે કે ગોપાલભાઈ ઇટાલિયા સિવાય કોઈને અમે વોટિંગ કરશું નહીં.
ગોપાલ ઇટાલિયા સિવાય કોઈને?
એ સારા માણસ છે, ઉમેદવાર છે સારા અને ઝાડા બળિયા છે, બોલે એવા છે અને લોકોના પ્રશ્નો હલ કરે એવા માણસ છે.
રશીદભાઈ, કઈ રીતની પરિસ્થિતિ છે? ગોપાલ ઇટાલિયા ઉમેદવાર તરીકે જાહેર થઈ ગયા છે, પણ ભાજપ કહે છે કે બહારના ઉમેદવાર.
અરે ભાજપ નહીં આવે ને, ગોપાલભાઈ જ આવવા જોઈએ.
કેમ ગોપાલભાઈ?
ગોપાલભાઈ નામાં એવું છે કે ખેડૂત માટે સારા છે અને લોકો માટે સારા છે, પણ એનું લોકોના પ્રશ્ન.
કયા કયા પ્રશ્નો છે તમારા?
અમારા પ્રશ્ન એ છે કે ઇકો ઝોનમાં જાય છે તો આપણે ગોપાલભાઈ એ થકી બોલી શકે એવા.
છે.
ક્યાંના છો કરશનભાઈ?
હું મૂળી તાલુકાનો છું, ખેડૂત છું.
અચ્છા.
ખેડૂત તરીકે જાંબાઝ લગભગ ગુજરાતમાં પહેલી વખત આવો જાંબાઝ ખેડૂત આગેવાન મળ્યો ગુજરાતની. એ પૂરી ખાતરી છે કે વિસાવદરના ખેડૂતો ગોપાલભાઈ ખૂબ સમર્થન આપશે, ખૂબ મદદ કરશે.
અહીંયા ખેડૂત પુત્રનું ખૂબ જ મહત્વ રહેતું હોય છે, જે પણ ખેડૂત હોય એ વ્યક્તિ જીતતો હોય છે, કેમ એવું?
કારણ કે અહીંયા ભાગે લગભગ માણસો ખેતી સાથે જોડાયેલા છે. આ સરકાર આ સરકારમાં હંમેશા ખેડૂતોને કઈ ના કઈ ક્યારેય પણ કઈ ફાયદા થયા નથી. એમાં ઘણા બધા મુદ્દા છે. એમાં
ભ્રષ્ટાચાર સરકાર.
શું કહેશો?
ભ્રષ્ટાચાર સરકાર.
ભાજપ સરકારની ભ્રષ્ટ સરકાર.
પચીસો રૂપિયા ખાંડીએ લઈ અને એના એના જ માણસોને ખરીદી કરાવે છે.
ભાજપ ભાજપ સરકાર છે ને એ અહીંયા કારણ કે કોઈ વિકલ્પ નહોતો, કોંગ્રેસમાંથી કોઈને વિશ્વાસ નહોતો, એટલે હવે એક વિકલ્પ આવ્યો અને એમાં અને પહેલી વખત ગુજરાતના ખેડૂતોની એક આશા જાગી કે કોઈ એવો યુવા નેતા મળ્યો હોય, સરદાર વલ્લભભાઈ પટેલ જેવો માણસ આપણને મળ્યો પહેલી વખત.
ખેડૂત ભાયાણીને ચૂંટીને મોકલે તને
ભૂપેશ ભાયાણીને મોકલે.
વેચાઈ ગયા.
પૈસા લઈને વેચાઈ ગયા ઈ ભૂપતભાઈ કોંગ્રેસમાં.
પોતે વેચાઈ ગયા. ઈ સિક્કો ખોટો નીકળ્યો અમારો.
ભાજપમાં. ખોટો
ભાયાણી, ભૂપતભાઈ ભાયાણીને એક વખત પબ્લિકે આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર જીતીને મોકલ્યા હતા અને એને ભાજપે ખરીદી લીધા.
વિસાવદરમાં વેચાણ ઉમેદવાર હાલે
ગોપાલ ઇટાલિયા નેતાઓ આવી અને અમને વિશ્વાસ છે કે ગુજરાતમાં એક જ નેતા એવો છે, ગોપાલ ઇટાલિયા, ક્યારે નો ખરીદાય, ક્યારે નો ખરીદાય.
ક્યારે નો ખરીદે?
રાષ્ટ્રીય રાષ્ટ્રીય લેવલ બતાવે તો એમ
ગોપાલભાઈ.
અચ્છા અચ્છા, હા, આગળ આવો તો, આગળ આવો તો.
સમજીએ.
શું કહેશો, શું કહેશો મુખ્યમંત્રીનો?
હા,
અમે અહીંથી ગોપાલ ઇટાલિયાને મુખ્યમંત્રીનો ચહેરો જોઈશે. જેમ કેશુ બાપાનો ગઢ અહીં હતો ને એમ જ ગોપાલ ઇટાલિયાનો છે. તાનાશાહી સામે લડવા જેમ કેશુ બાપાએ અહીંથી શાસન કર્યું હતું ને ભાજપનું, એમ અમે અહીં આમ આદમી પાર્ટીનું શાસન ચહેરો દેખીએ.
અને વેચાણ ઉમેદવાર અહીંયા હાલે જ નહીં વિસાવદરમાં. જેટલા વેચાણા એ બધા હાર્યા જ છે.
ગુજરાત ગુજરાત વિધાનસભામાં કોઈ નથી, વિરોધ પક્ષનો નેતા જ નથી કોઈ. ખાલી ગોપાલ ઇટાલિયા એક ઉમેદવાર વિધાનસભામાં જાય છે ને એ આખું ગુજરાત જોઈશે, આખું ગુજરાત જોઈશે.
ઈ ગોપાલભાઈ જાણે.
એકસો ને પાસઠ ધારાસભ્યોની સામે એકલો ગોપાલ કાફી વિધાનસભા ગજવવા માટે.
અચ્છા, તમે કીધું કે મુખ્યમંત્રી બનાવીશું, બરોબર?
ખાલી જીતશું ને સિત્તાવીસ ની ચૂંટણીમાં તો બધા ખેડૂતને ખબર જ છે,
ગોપાલભાઈ ને મત નહીં માંગવા પડે. ગોપાલભાઈ આ કામગીરી જોઈને એને પબ્લિક એને મત ઓટોમેટિક.
એને મત આપશે.
અચ્છા, એટલે તમે શું શું કામની અપેક્ષાઓ રાખો છો? મને કહો કે વિસાવદરની અંદર ભૂપત શું શું વિસાવદરના કામો બાકી રહી ગયા છે ને વિસાવદર
કામ થયું જ નથી, કોઈ કામ નથી થયું.
કઈ કામ નથી કર્યા.
કોઈ કામ નથી
આટલા છેલ્લા દસ વર્ષની અંદર તો કોઈ હેરાન છે, મજૂર હેરાન છે. પાણી, રોડ, રોડ, પાણી.
વિશ્વ મંદિર છે,
ખેડૂતો માંડવી જયારે યાર્ડમાં લઈને ગયા હતા, એક ખટારો ભરે એટલા માણસો હતા ભાજપના. એક આ બધા ભાજપિયા છે, અત્યારે લઈ લઈને ટોળકી નીકળી ગઈ છે.
પાક પાક
હાલો અમે કઈક કરી દેવું, ત્યારે ખેડૂતની કોઈ વેદના નો કઈ પ્રશ્ન ઉઠાવે તો ઉપાડીને લઈ જવાનો પ્રશ્ન કરે મારા ખેલે.
જો ગુજરાતમાં ખેડૂતોને પાક વીમાનો સૌથી મોટો પ્રશ્ન હતો. ખાલી ને ખાલી કોઈ બોલ્યા હોય તો આમ આદમી આમ આદમી પાર્ટીના નેતાઓ બોલ્યા. એમાં ખાસ કરીને રાજુ કરપડા સૌરાષ્ટ્રમાંથી આવે છે, ખેડૂત નેતા જબરદસ્ત છે. ગુજરાતના ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તો ઘણી સમૃદ્ધિ થાય એમ છે. જરૂર જ નથી, ક્યારેય નથી વિચાર.
ક્યારે નથી વિચાર? હમણાં મુખ્યમંત્રી આવ્યા હતા, તેમને યોજનાઓની પણ વાત કરી.
હમણાં એમને બધી ચૂંટણી લક્ષી યોજના આવવું પડ્યું. આ દોઢ વર્ષથી વિસાવદરની સીટ ખાલી પડી હતી.
કોઈ દી આવ્યા જ નથી. સંસદ સભ્યને જોયા નથી.
મુખ્યમંત્રી એને અત્યારે કેમ આવવું પડ્યું? જ્યારે ચૂંટણી જાહેર થવા નજીક દેખાયું એટલે.
તો અત્યાર સુધી કેમ નહોતા? દોઢ વર્ષથી આ સીટ ખાલી પડી હતી, કારણ કે હર્ષદ રીબડિયાએ પિટિશન દાખલ કરી હતી. હર્ષદ રીબડિયા અત્યારે ક્યાં છે? પાછી ખેંચી શકતા હતા. એક વર્ષ પહેલા અહીંયા ધારાસભ્ય મળી શકતો હતો, એક વર્ષ પહેલા અહીંયા ચૂંટણી આવી શકતી હતી.
ભાજપે તો હજુ
બે હજાર બે હજાર સત્તર નો વીમો નથી દીધો હજી અમને ખેડૂતને. બે હજાર સત્તર નો વીમો નતો ત્યારે નો વીમો હું આપીશ તમને, પણ એ કે મારે મારી પાસે કઈ છે નહીં, સત્તા ભેગું જાવ ને તો આપું.
હવે સમજો
સત્તા ભેગા ગયા સત્તા અટાણે હર્ષદભાઈ તો કઈ બોલતા નથી. હજાર સત્તર નો અત્યારે કઈ આપતા જ નથી, તો અટાણે ભાજપમાં ગયા તો એક વાર તો બોલો તમે હર્ષદભાઈ કઈ ખેડૂત પ્રત્યે એક વાર તો બોલો. બે તકલીફ નહોતી, પાંત્રીસ ટકા આપતા હતા, હું તમને પચાસ ટકા લઈ આવી છે, પણ એની ભેગો ભાજપમાં જાવ ત્યારે. અત્યારે ભાજપમાં ગયા બોલતા બંધ થઈ ગયા, બોલે.
ભૂપતભાઈ ભૂપતભાઈ ભાયાણી ભૂપતભાઈ ભૂપતભાઈ ભાયાણીને ભાજપે કમિટમેન્ટ કર્યું હતું કે તમે ઉમેદવાર બનાવશું અને વિસાવદરથી ભાજપની ટિકિટ આપશું.
આગળ આવતા રહે, આગળ આવતા રહે.
પણ હવે માહોલ એવો બન્યો છે કે સામે હાવ જ આવી ગયો. હવે ગોપાલની સામે ભૂપતભાઈ નો ચાલે એટલે કમિટમેન્ટ આપેલું છે, કારણ કે ભૂપતભાઈને મોકલે તો ભૂપતભાઈ પડી જાય, ગોપાલભાઈ ગોપાલભાઈ આવી જાય.
બધા પડી જાય.
એટલે હવે ભાજપે મુંડાણી મુંજાણી, ભૂપતભાઈ મને ટિકિટ આપો, આ પ્રશ્ન છે.
આ પ્રશ્ન છે.
હા,
એટલે હવે
જમીન માપણી, આપણે જમીન માપણીમાં જમીન ઘટતી જ ગઈ, ઘટતી જ ગઈ. જમીન માપણી કરીને મારે ખુદને ત્રણ વીઘા,
અચ્છા,
એટલે એમાં કોઈ અત્યારે કોઈ જવાબ દેતું નથી. જુનાગઢ બે વાર અરજી દીધી, કોઈ આવ્યું નથી, કાંઈ જવાબ દીધા જ નથી.
બે વાર
આટલા ખેડૂતોના પ્રશ્નો ઓછા હતા તો પાછું અત્યારે ઇકોઝોનનો પ્રશ્ન લાવ્યા. અને ઇકોઝોન માટે અત્યારે કોણ લડે છે? વિરોધ પક્ષમાં ખાલી આમ આદમી પાર્ટીમાં પ્રવીણ રામ લડે, કોંગ્રેસ વાળા કેમ કોઈ બોલતા નથી?
દાદા,
બરોબર.
બધાને મોઢા સિવાય ગયા.
એટલે આ આ બધા જ પ્રશ્નોને જોતા એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયા જીતી જશે.
હા, પાકું પાકું, સો એ સો ટકા.
ગોપાલ ગોપાલ ઇટાલિયા આ એક સીટ જીતી જશે એવું નહીં. અને આમ આદમી પાર્ટી આ સીટ પછી આખા ગુજરાતમાં લગભગ ઉત્સાહ અને ઉમંગ પર બધી ચૂંટણીઓમાં આગળ આવી રહી છે.
તો ખેર તમે જોયું કે જે કાર્યકર્તાઓ તે પણ હતા, ગરમીની અંદર, ભર ગરમીની અંદર આ કાઠિયાવાડની અને સુરતની ધરતી પર તે લોકો આવ્યા છે સમર્થન કરવા માટે. ગોપાલ મુદ્દાઓ હતા, તેની સાથોસાથ ભૂપત ભાયાણીના જે અધૂરા રહેલા કામો હતા તે મુદ્દાઓ પણ આ લોકોએ ઉપાડ્યા અને આ દરેક મુદ્દાનો ઉપાડતા તે લોકો કહી રહ્યા છે કે હવે અને જેમ જે પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે ક્વાર્ટર ફાઇનલ છે આ, તે બાદ.
ફાઇનલ હશે અને આવનારી બે હજાર સત્યાવીસમાં ડિસેમ્બરના મહિનામાં વિધાનસભાની જે ચૂંટણીઓ જશે તે ફાઇનલ હશે. અને આ બધી જ જે જે ચૂંટણીઓ છે છે તેવો સંકલ્પ અને પ્રતિજ્ઞા આ મહાસભાથી, આ કાર્યકર્તાના મહાસંમેલનથી કરવામાં આવી છે. ત્યારે જોવાનું છે કે હવે આમ આદમી પાર્ટી કઈ નીતિ રીતેથી આગળ વધે છે અને ગોપાલ ઇટાલિયા ખાસ કરીને જુનાગઢ ગ્રામ્ય, વિસાવદર અને ભેસાણના મુદ્દાઓને સ્પર્શે છે અને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના સંગઠન સામે અને કોંગ્રેસ સામે તે બાથ પીડે છે, તે તો ચૂંટણીના પરિણામો દિવસે જ ખબર પડશે.